વિકાસના નામે બણગા ફૂંકવામાં શૂરી આણંદ જિલ્લાની 11 પાલિકાઓ સરકારી લેણું ચૂકવવામાં ઉતરી રહી છે ઊણી. આણંદ વીજ સર્કલ હેઠળ 11 પાલિકાઓનું અધધ 31.32 કરોડનું વીજ બિલ વર્ષોથી બાકી, ગમે ત્યારે પાલિકાના વીજ જોડાણ કપાવવાની શક્યતા. આણંદ જિલ્લાના ગામ કે શહેરના કોઈ વીજ ગ્રાહકનું 3 કે તેથી વધુ સમયનું વીજ બિલ બાકી હોય તો તેની વસૂલાત માટે નોટિસ અને તેની અમલવારી ન થાય તો વીજ કનેક્શન કાપી નાખવામાં આવે છે. પરંતુ એમજીવીસીએલ આણંદ સર્કલ હેઠળ આવતી 11 નગરપાલિકાઓના વર્ષોથી કરોડો રૂપિયાના વીજ બિલ બાકી પડે છે, છતાં તેની વસૂલાત માટે વીજ કનેક્શન કાપવા સહિતના આકરા પગલાં ભરવામાં એમજીવીસીએલ વિવશતા અનુભવી રહ્યું છે. બીજી તરફ વર્ષો જૂના કરોડોના બિલ વસૂલવા વીજ તંત્ર દ્વારા પાલિકાના વોટર વર્કર્સ, સ્ટ્રીટ લાઇટ સહિતના કનેક્શન કાપવાની કામગીરીમાં રાજકીય દબાણ પણ અવરોધરૂપ બનતા હોય તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. આણંદ જિલ્લામાં કુલ 11 પાલિકાઓ પૈકી 8 ભાજપ અને જ્યારે 3 પાલિકા કોંગ્રેસ અપક્ષ શાસિત છે. 31 ઓક્ટોબર 2024 સુધીમાં તમામ પાલિકાઓનું કુલ 31.32 કરોડનું વીજ બિલ બાકી પડે છે. મોટાભાગની પાલિકાઓએ વર્ષોથી વીજ બિલ ભરવામાં આળસ જ દાખવી છે. વિકાસના નામે બણગા કે કોઈપણ સરકારી અભિયાનનો જોરશોરથી લખલૂટ ખર્ચ પ્રસાર પ્રસાર કરવામાં પાવરધા પાલિકાના સત્તાધીશો વીજ કંપનીનું સરકારી લેણું ચૂકવવામાં નબળા વહીવટ કરતા સાબિત થઈ રહ્યા છે. પાલિકાઓ દ્વારા વોટર વર્કર્સ, સ્ટ્રીટ લાઇટોમાં થતા વીજ વપરાશ અંગેનું બિલ એમજીવીસીએલે ચૂકવવાનું હોય છે. પાલિકાઓના કરોડોના બાકી વીજ બિલ બાબતે રાજ્ય સરકારમાં પણ એમજીવીસીએલ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાંય ચૂકવણી ન થતાં આગામી સમયમાં પાલિકા વિસ્તારમાં ક્રમશઃ સ્ટ્રીટ લાઇટના કનેક્શન કાપવાની હાલ પૂરતી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કરમસદ, વિદ્યાનગર, સોજિત્રા, બોરસદમાં વહીવટદારનું શાસન હોવા છતાંય બાકી વીજ બિલ ભરવા વેરા વસૂલાત સહિતના નક્કર આયોજન કરવામાં ન આવ્યાનું જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે પાલિકાઓ તેના માટે વર્ષો જૂના વીજ બિલ ચૂકવે તે માટે સરકારમાંથી આયોજન થવું જોઈએ, જેમાં વીજ બિલ ભરવા ખાસ જોગવાઈ કરવા સાથે સરકાર દ્વારા જ પાલિકાના વીજ બિલ ભરવા વિશેષ ફંડ ફાળવવાની ગોઠવણ પણ થઈ શકે, જેથી વીજ કંપનીને પાલિકાઓના કરોડોના લેણા જમા થવા સહિત ભવિષ્યમાં બાકી તોતિંગ બિલની સમસ્યામાંથી આર્થિક રાહત સાંપડે.
સાહેબ, આપનું નામ ને પરિચય.
Krunal Patel, chief officer Petlad, in charge Khambhat.
સાહેબ, ખંભાત અને પેટલાદ, ખાસ કરીને ખંભાતનું બહુ મોટી માત્રામાં વીજ બિલ બાકી છે અને ગમે ત્યારે પેટલાદ અને ખંભાતનું બંનેનું કનેક્શન કાપવાની વાત એમજીવીસીએલ દ્વારા કરવામાં આવી છે. શું છે સમગ્ર બાબત?
વીજ બિલ બાકી છે એ વાત સાચી છે અને એના માટે જે સરકારે લોનની જોગવાઈ કરી હતી કે લોન માંગ કરી લો, એ દરખાસ્ત થઈ ગઈ છે. એ લોન મળેથી અમે વીજ બિલ પે કરી દઈશું અને આ સિસ્ટમ તમામ નગરપાલિકાને લાગુ થાય છે. ખંભાત ને પેટલાદનો પોતાનો એકલો વિષય નથી.
પણ 10 કરોડ જેટલી માતબર રકમ બાકી છે, ત્યાં સુધી કેમ કોઈ ભર્યું નહીં? શું કહેશો?
ખંભાતમાં આર્થિક, ખંભાતની કોઈ પણ નગરપાલિકાઓમાં આર્થિક પ્રશ્નો છે એ જગ જાહેર વસ્તુ છે. જ્યાં પગાર કરવા માટેની પ્રાયોરિટી આપણે મ્યુનિસિપલ અકાઉન્ટ કોડ કહે છે કે ભાઈ પહેલો પગાર કરવો, પહેલાં ક્લાસ 4નો પગાર કરવો, પછી 3નો, 2નો, એવી રીતના એ સિક્વન્સમાં જ આપણે નાણાકીય નિર્ણય લેતા હોય છે. એના કારણે વીજ બિલો બાકી રહેતા હોય છે.
પાલિકા ટેક્સ ઉઘરાવે છે ત્યારે વીજ ટેક્સ, ગટર ટેક્સ બધું જ ઉઘરાવે છે, બરાબર? ટેક્સ ઉઘરાવવામાં ઉતાવળ થાય છે, વીજ બિલ ભરવામાં કેમ નથી?
ટેક્સ ઉઘરાવવામાં ઉતાવળ થાય છે ત્યારે આટલી સેવાઓ આપી શકીએ છીએ અને એમાં જેટલો આર્થિક ભારણ થાય છે બીજી સેવાઓ આપવામાં, એમાં ક્યાંક વીજ બિલ થોડું બાકી રહી જાય છે.
હવે જે વીજ કનેક્શન છે એ એમજીવીસીએલ દ્વારા કાપવામાં આવશે તો જવાબદાર કોણ છે?
નહીં કાપવામાં આવે, અમે લોનની દરખાસ્ત થઈ ગઈ છે, લોન મળેથી અમે એને ચૂકતે કરી જ દેવાના છીએ.
આણંદ જિલ્લાની અંદર ટોટલ 11 નગરપાલિકાઓ છે, જેમાં સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્ક્સ પેટે ઘણી રકમ બાકી છે. જેમાં ખંભાત નગરપાલિકા છે, એના સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્ક્સ પેટે 10.28 કરોડ રૂપિયા અને પેટલાદ નગરપાલિકાનું સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્ક્સ પેટે 7.63 કરોડ રૂપિયા. તે પછી સૌથી વધુ બોરસદ નગરપાલિકાની 3.56 કરોડ રૂપિયા. આમ 11એ 11 નગરપાલિકાઓમાં વોટરવર્ક્સ અને સ્ટ્રીટ લાઇટ પેટે ટોટલ જિલ્લામાં 31.31 કરોડ રૂપિયા બાકી પડે છે. જે પૈકી જ્યારે પણ રજૂઆત કરવામાં આવે અને દબાણ કરવામાં આવે ત્યારે સામાન્ય રકમ ભરવામાં આવે છે અને એ પ્રજાને આ માટે થઈને હાલાકી પડતી હોય છે. અમે સંકલન મિટિંગમાં કલેક્ટર કચેરીને હાજરીમાં પણ આ સદર રજૂઆત કરીએ છીએ અને એ વખતે દબાણ કરતાં સામાન્ય રકમ ભરવામાં આવે છે. પણ જો આ નગરપાલિકાઓ સારો વહીવટ કરે, પબ્લિકને સારી સુવિધા મળે એ માટે સમયસર એમના નાણાં ફાળવી અને આ જે એમના ડ્યુઝ પડતા હોય, જે તે સંસ્થાને ડ્યુ બાકી પડતા હોય ત્યાં ભરવામાં આવે તો પ્રજાને ઓર સુવિધા પ્રાપ્ત થઈ શકે.
ખંભાત નગરપાલિકાનું કરોડો રૂપિયાનું વીજ બિલ બાકી છે, શા માટે ભરવામાં નથી આવ્યું ને લાઇટ બિલ કપાતું, વીજ કનેક્શન કપાશે તો જવાબદાર કોણ?
કરોડો રૂપિયાનું વીજ બિલ બાકી નથી. અમારે સ્ટ્રીટ લાઇટ અને જે નગરપાલિકાની ઓફિસો, જે બધી જે સંસ્થાઓ છે એ બધા બિલો અમારે ભરવાના આવતા હોય છે, બરોબર. અને અત્યારે અમે દિવાળી વખતે 24 લાખ રૂપિયાનું એમને પેમેન્ટ પણ ચેકથી કરેલું છે, એટલે અમારું કોઈ એવું કંઈ વીજ બિલ બાકી રહેતું નથી.
તો ઓન રેકોર્ડ વીજ બિલ બાકી પડી રહ્યું છે
ઓન રેકોર્ડ એટલે કનેવાલનું જે પાણી પુરવઠાનું હોય છે એ વીજ બિલ તો સરકારી હોય છે, એટલે એમાં એવું કશું નથી. અમારે જે અહીંના જે લોકલ કે લાઇટો ચાલતું હોય, અમારે અહીં આગળ પમ્પિંગ સ્ટેશન ચાલતું હોય, એના બિલો જ ભરવાના હોય.
તો આ હિસાબે એમજીવીસીએલ ખોટા આક્ષેપ કરી રહ્યું છે એવું માનવું તમારું?
હવે એ તો
એમ નહીં, બાકી છે તો એમજીવીસીએલ ખોટું બોલે છે કે તમે ખોટું બોલો?
10 કરોડ રૂપિયાનું બિલ બાકી બતાવે છે.
એ જોવું પડશે.
આપ તો નગરપાલિકાના પ્રમુખ છો, આપને તો ખબર હોવી જોઈએ.
હા, જોઈશ, જોઈશ, જોવું પડશે. સરકાર ગ્રાન્ટમાંથી થાય.